સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. શાસ્ત્રો કહે છે, યત્ર ન મદન વિકારો સદ્ભાવ સમર્પિતન ગાત્રાણામ તસ્મિન ઉદ્ધત ભાવે પશુકર્મણી પશવ એવ રજ્યન્તે. પરસ્પર માનસિક રિસ્પોન્સ વગરની કામ ક્રીડા એ પશુ કર્મ છે એમ શાસ્ત્રોમાં લખેલું છે. એક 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 વાત તરત ધ્યાનમાં આવી છે. મનુષ્ય જીવનમાં જ્યારે કામ પ્રસંગ બને છે ત્યારે સ્ત્રી પુરુષના ચહેરા એકબીજાની સામે આવે છે, એવું પશુઓમાં નથી, કારણ કે એ ખાલી શારીરિક ક્રિયા છે અને માણસે એકબીજાનો રિસ્પોન્સ વાંચવાનો છે. બેના ચહેરા સારે સાથે આવે એવી વ્યવસ્થા કામની ભગવાને કરી છે. એનું કારણ સાક્ષાત્કાર કરવાનો છે. સાક્ષાત્કાર સામે આવવું, રિસ્પોન્સ. મેરેજ શબ્દ છે ને, મેરેજ શબ્દ એ જ મેરેજની મહત્તા બતાવે છે. M A double R I A G E, પેલો એમ છે મર્જિંગ દેખાડે છે. જ્યાં સુધી ઓગળી જવાતું નથી ત્યાં સુધી લગ્નનો આનંદ નથી. વિધાઉટ એની રિઝર્વેશન, પ્રિય મિલન અને પ્રભુ મિલનમાં સંપૂર્ણ સમર્પણ વગર આનંદ નથી. હૃદય દીધા વિના કોઈ કામનું હૈયું નથી મળતું. સમર્પણ જે નથી કરતું જીવન એનું નથી ફળતું. તેથી એમ એટલે મર્જિંગ, એ એટલે એમ્બિશન. કંઈક સરસ જીવનમાં ધ્યેય હોવું જોઈએ અને બંને ભેગા થઈને એ ધ્યેય વૃક્ષને પાણી પાતા હોય, જીવન ક્યાં ચાલ્યું ગયું ખબર પણ ન પડે. સમાન શીલ વ્યસનેષુ સખ્યમ, કોઈ કોમન ધ્યેય જોઈએ. ખાલી બે બંગલા બાંધવા કે બે ફેક્ટરીઓ ચલાવવા માટે કે બે ચાર ગાડીઓ ફેરવવા માટે કે બે છોકરાઓને પરણાવવા માટે જગતમાં આપણું આગમન નથી. એ જેને સમજાતું નથી તે એનિમલ લાઈફ જીવે છે એમ કહેવા વાંધો નથી. એટલે એમ્બિશન જોઈએ, જોઈએ અને જોઈએ. Arise, awake and stop not till the goal is reached. તમે તમારા જીવનમાં કંઈ ગોલ તો જોઈએ, આદર્શ જોઈએ. આપણે આવ્યા છીએ એટલે આ બધું કરીએ છીએ, પણ આ બધું કરવાને માટે આવ્યા નથી, કંઈ બીજું ઉન્નત ધ્યેય છે જીવનની અંદર. પછી ડબલ આર આવે છે, એક આર રિસ્પેક્ટ. બંને એકબીજાનો રિસ્પેક્ટ જાળવવાનો. પતિ પત્ની બેયે કોઈને ઉતારી નહીં પાડવાનો. ઘણા પતિઓને ટેવ છે પોતાના ફ્રેન્ડ સર્કલમાં પત્નીને ઉતારી પાડે, એને શું ખબર પડે, એ તો મણિબાઈ છે, તું મણિભાઈ છે, તું બીજો કયો છે. પણ કોઈને ઉતારી પાડવાની વાત મેરેજમાં ચાલતી નથી. સમાન શીલ, બંને સરખા જ છે. તદે તદ અર્ધ્વદ્વિદલમ ભવતી. કોઈને ઉચ્ચ નીચ સ્થાન આપણા શાસ્ત્રોએ આપ્યું જ નથી, બંને સમાન છે. એ રીતનો રિસ્પોન્સ જોઈએ.
કીધા વગર સામેના માણસના મનોભાવ પકડી લેવાની ક્ષમતા, એનું નામ રિસ્પોન્સ. હવે કયા પછી પણ સમજતા નથી લોકો, તેને કીધા વગરની ક્યાં વાત કરવાની? અશ્રુઓના પડે પ્રતિબિંબ, અશ્રુઓના પડે પ્રતિબિંબ એવા દર્પણ ક્યાં છે? અને કયા કયા વિના જે સમજે સગડું એવા સગપણ ક્યાં છે? પતિ પત્નીના અમુક વર્ષો ગયા પછી પત્નીના મનમાં શું છે તે વગર કીધે પતિને ખબર ન પડતી હોય તો એને પતિ બનતા આવડ્યું નથી. અને પતિના મનમાં શું છે પત્નીને ખબર ન પડતી હોય તો હજી એ પત્ની થવા માટે યોગ્ય થઈ નથી. કેટલા વિકાસની અપેક્ષા છે આપણા સુધી, પણ માણસો શરીરથી આગળ વધતા જ નથી. અને તેથી કવિ પ્રેયસીના મોઢે કેવડાવે છે, પ્રિયતમા પોતાના પ્રિયતમને કહે છે, તમે જુઓ તે અમેના સાજન, તમે જુઓ તે તન, તમે જે જુઓ છો તે ખાલી તન છે, અમે તો અંદર બેઠા છીએ, ત્યાં પહોંચવાની ક્ષમતા હોવી જોઈએ. પતિ પત્ની એકબીજાના મન સુધી પહોંચે, એકબીજાના બુદ્ધિ સુધી પહોંચે, એકબીજાના અંતઃકરણ સુધી પહોંચે. દૈહિક નથી પણ લગ્ન તો આત્માતણી છે, એકતા હોય, શરીર જુદા છતાં પણ હૃદયમાં અહીં અભિન્નતા. હું હું નથી, તું તું નથી, અદ્વૈતતા બસ ભાસથી સંસારની પ્રેમાર્તા પ્રભુની પ્રસાદી લાગતી. સંસાર સુંદર લાગતો, આનંદમાં દિવસો વીતે અને ધન્યો ગ્રહસ્થાશ્રમ બને પ્રભુની અમી દ્રષ્ટિ વડે. તેથી બહુ મોટી વાત અહીંયા હોલિકા ઉત્સવમાં સમજાવવામાં આવી છે. કામદહન એનો એક ભાગ છે. આપણે રંગો ઉડાડીએ છીએ પણ બીજો વિચાર નથી કરતા કે આની પાછળ કેટલું બધું રહસ્ય છે. વસંતનો સાથ લઈને આવેલો કામદેવ શિવજીની સમાધિ ભંગ કરવા જાય ત્યારે શિવજી છંછેડાઈ જાય છે, કામને બાળી નાખે છે. એનું કારણ સ્થૂળ કામ બહુ કામનો નહીં, કામ પણ પવિત્ર થવું જોઈએ, વિશુદ્ધ થવું જોઈએ. શકુંતલા અને દુષ્યંત ગંધર્વ યુવા કરીને વગર પરને પ્રેમ કરી બેઠા, એની બહુ મોટી સજા શકુંતલાને ભોગવવી પડી છે. એની પાસે તપ કરાવ્યું છે, પરિપક્વતા આવી છે અને છેલ્લે પાછા દુષ્યંત અને શકુંતલા એક થયા છે. પહેલા કણવે સાચવ્યા અને પછી મરીચીના આશ્રમમાં ગઈ. કાલિદાસ પાસે સમજદારી છે કે પ્રેમ પણ તપશ્ચર્યાની કસોટીમાંથી પસાર થઈને પરિપક્વ થવો જોઈએ. તેથી અપરિપક્વ પ્રેમ વાસનાથી વિશેષ કશું જ નથી. છે, બહુ મોટી વાત છે અને એટલે જ સાક્ષાત્કારની વાત છે. બંનેનો રિસ્પોન્સ હોય તો સાક્ષાત્કાર થાય અને ન હોય તો બલાત્કાર થાય. ઘણા બધા પતિઓ પત્ની ઉપર જિંદગીભર બલાત્કાર જ કરતા હશે. બલાત્કાર એ બહારનો માણસ કરે છે સમજવાની ભ્રાંતિમાં ન રહો. તમે જ્યાં સુધી સામેના વ્યક્તિનો રિસ્પોન્સ પામી શકતા નથી, પ્રેમ પામી શકતા નથી, સાક્ષાત એક થવાની હિંમત નથી, ત્યાં સુધી સાક્ષાત્કાર સંભવતો નથી. તેથી હોળીના ઉત્સવ પછવાડે સંયમની સાધના પહેલી ધ્યાનમાં આવવી જોઈએ. અને એટલે આખો જે કામ દહનનો પ્રસંગ છે તે ત્યાં મૂકેલો છે. M A double R I એટલે ઇન્ટિમસી, ગાઢ ઐક્ય હોવું જોઈએ.
પછી એ એટલે એક્રેડિટેશન, પરસ્પર વિશ્વાસ હોવો જોઈએ. દાંપત્ય જીવનમાં અવિશ્વાસને સ્થાન નથી. જ્યાં વેમ પ્રવેશ્યો ત્યાંથી પ્રેમ વિદાય લે છે. વેમની એન્ટ્રી એટલે પ્રેમનો એક્ઝિટ. તેથી સંબંધોમાં અતિશય વિશ્વાસ જોઈએ. ભર્યું પાત્ર દૂધ પાકનું ઓછલ ઓછલ, બગાડી મૂકે છાશનું એક ટીપું, અને બસુરું બને પલમાં દાંપત્ય જીવન, ભળે જો અવિશ્વાસનું એક ટીપું. તેથી એક્રેડિટેશન, સંપૂર્ણ વિશ્વાસ જોઈએ. M N double R I A G E G gaiety, જીવનમાં આનંદ આનંદ સિવાય બીજો ભાવ જ ન હોય. નિરાનંદી હોય જ નહીં. પરણેલો માણસ આનંદી હોવો જોઈએ. ઓશો રજનીશ રજનીશને એક જુવાન છોકરાએ પૂછ્યું કે મારે પરણવું કે નહીં? ઓશો આગ્રહી નહીં હતા. પરણવું જોઈએ એવો પણ આગ્રહ નહોતો એમનો, ન પરણવું જોઈએ એવો પણ આગ્રહ નહોતો. એમણે બહુ સરસ જવાબ આપ્યો કે નાકા ઉપર ઊભો રહે અને ત્યાંથી જે દંપતીઓ પસાર થાય છે એમના ચહેરા જોજે, પ્રસન્ન અને આનંદી દેખાય તો પરણી જજે અને ઉદાસ દેખાય તો એમાં પડવા જેવું નથી. એટલે it is up to you. એનો અર્થ લગ્ન છે તે આનંદને માટે છે, કેવળ ભોગને માટે નહીં. અને કેવળ કેવળ ભોગ આનંદ આપી પણ શકતો નથી. ગઈકાલે મેં કીધું, કેવળ ભોગથી માણસ લંપટ થાય અને કેવળ ત્યાગથી માણસ નીરસ થાય, સંયમથી માણસ સરસ થાય. એટલે સંયમી ગૃહસ્થાશ્રમ એ મોટા મોટી જીવનની દીક્ષા છે. અને છેલ્લો એ આવે છે ઇટર્નિટી, સંબંધો શાશ્વત હોય. ભલે લગ્નની સિલ્વર જ્યુબિલી, ગોલ્ડન જ્યુબિલી માણસો ઉજવતા હોય, પણ તે આપણી પરંપરા નથી. ઉજવવું ખરાબ પણ નથી. એ બાને પરિવાર ભેગો થાય ને બસો પાંચસો માણસ જમતા હોય તો વાંધો શું છે? પણ એ પાશ્ચાત્ય પરંપરા છે. એ લોકોને પચીસ વર્ષ ઉજવવા જ પડે. એનું કારણ પચીસ દિવસ પણ સંબંધ ટકવો મુશ્કેલ હોય ત્યાં પચીસ વર્ષ નીકળી ગયા, ઉજવવું જોઈએ કે નહીં? પણ આપણી વાત જુદી છે. આપણે તો જન્મ જન્મના સાથી કહીએ છીએ. કોઈ જોડકું સરસ જોવા મળે ને તો આપણે કહીએ સાત ભાવના સાથી હોય તેવું લાગે છે. Eternity, this is marriage. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.